આ થોડા આચાર્યના સ્વરૂપનું ચિંતનનો થોડોક આપણો જે મુદ્દો છે એ બધા પૂરો કરી લઉં, પછી આપણે પ્રશ્ન લઈ લે. આ સંબંધિત પ્રશ્ન છે એટલે લઈ લઈએ. આપણો વિષય તો ચાલતો નથી અત્યારે, પણ વિષય શેના માટે છે કે આ માર્ગ શેના માટે છે એનું ચિંતન કરીએ. અને મારો એક મનમાં એવો મનોરથ છે, ઈચ્છા થઈ રહી છે એવી કે આપણે બધા જ જે મહાપ્રભુજીએ લક્ષ્ય આપણને આપ્યું છે જે ભક્તિનું, ભજનનું, બસ આપણી બધીની પ્રવૃત્તિ એ તરફ થઈ જાય, આપણે બધા મગજના જે બધા ઝાડાઓ જે છે મહાપ્રભુ ઉત્સવ દિવસે બધા સાફ થઈ જાય કે આપણે જે કાંઈ ખોટા અહંકાર કે ભ્રમની અંદર જે આપણે બધા અજ્ઞાન વગેરેમાં ગ્રસિત છીએ એ બધા ઝાડા સાફ કરી નાખીએ. અને આપણે આપણું જે લક્ષ્ય શ્રી મહાપ્રભુજી આપણને બતાવેલું છે એક જ ભગવત ભજન, આપણી ભગવત ભજનમાં પ્રવૃત્તિ થાય. એટલે ભગવત ભજનનું જે મહાત્મ્ય જે છે હું થોડું ગાન કરું છું. અને મહાપ્રભુજીના મત અનુસાર શ્રી મહાપ્રભુજીની પ્રવૃત્તિ પણ મતાંતરે ન સેવંતે તદર્થમ યેશ ઉદ્યમ. જે લોકો અન્ય મતમાં ચાલ્યા જાય એનો વાંધો નથી, બીજા માર્ગમાં મતાંતરમાં જાય, પણ દૈવી જીવો જો મતાંતરમાં જઈને સેવાથી જો વિમુખ થઈ જશે તો એનું એનું કલ્યાણ નહીં થાય. સેવાથી જ એમનું કલ્યાણ છે, સેવામાં જ એમનું કલ્યાણ રહેલું છે. એ ભગવત સેવાથી વિમુખ થયા કોઈ માર્ગમાં જશે તો એમનું કલ્યાણ નહીં થાય. એટલે મહાપ્રભુ કહે છે કે મારે આ ઉદ્યમ કરીને આ માર્ગને પ્રકટ કરવો પડ્યો. આ માર્ગના સિદ્ધાંતો ગ્રંથોને હું પ્રકટ કરું છું. તદર્થમ યેશ ઉદ્યમ, આ એના માટે જ ઉદ્યમ છે મારો પ્રયત્ન, આપનો ઉદ્યમ. શ્રી આચાર્ય કહે છે હું નિરંતર આ જ વિચાર કરી રહ્યો છું કે આ દૈવી જીવો ભગવત સેવામાં જોડાઈ જાય, બસ પછી વાત. ભગવાનથી જોડાઈ જવા જોઈએ, સેવામાં જોડાઈ જવા જોઈએ. સેવામાં એમને એ સાક્ષાત નિત્ય લીલા છે એવું લાગવું જોઈએ, અનુભવ થવો જોઈએ કે આ સાક્ષાત નિત્ય લીલા જ થઈ રહી છે, હવે આમાંથી ક્યાંય બહાર જવાનું નથી. નિત્ય લીલામાં ગયા પછી ક્યાંય જવાનું હોતું નથી ક્યાંય પણ. આ સેવા અને કથા આપણી એ નિત્ય લીલા છે, એ આપણો મુક્ત છે. આપણે બધા મુક્ત થઈ ગયા છીએ. મુક્ત થયા પછી ચિંતા છે નહીં. આ બધી ખટપટની જે ચિંતા જે આપણી અહીંની જે ખટપટની જે કંઈ છે એ તો આ દેહ છે ત્યાં સુધી જ છે. અમારા જુનાગઢમાં એક વૈષ્ણવ હતા, એ એમ કહેતા કે કેમ છે તબિયત છે એમ સારું છે, એ એમ જ કહેતા કે આ શ્વાસની બીમારી છે. તો ઘણા કે દમ ચડતો હશે, દમ બમ ચડતો નહોતો, કે જેટલા સુખ દુઃખ જે છે બધા બીમારી શ્વાસની છે. આ શ્વાસ બંધ થાય પછી પૂરું. આ શ્વાસની બીમારી ચાલે છે આપણે બધાને કે આ શ્વાસ છે ત્યાં સુધી આ બધું થાય છે, એ તો થવાનું જ છે. આ શ્વાસ ચાલે ત્યાં સુધી આ બધું થવાનું જ છે, દુખાલયમ. એ બીમારી શ્વાસની છે, બાકી બીજી કોઈ બીમારી નથી. આ શ્વાસની બીમારી તો રહેવાની, એક બાજુ ભલે રહે, ચાલ્યા કે હોય તો રહેવાની જ છે. પણ એમાંથી મહાપ્રભુજી આપણને એમ કે છે ઉદ્યમ એ છે કે આપણે મુક્તિનો અનુભવ કરીએ કે અમે તો મુક્ત જ છીએ, પછી આ આ શ્વાસની બીમારીથી મુક્ત થઈ ગયા છીએ, મરી ગયા પછી જે મુક્તિ આવી જાય કે હવે આનું સુખ દુઃખ લાગતું નથી આપણને. બીજા નવા ઊભા થાય પાછા, પણ મર્યા પછી એટલે બધા આત્મહત્યા એટલે જ તો કરે કે હવે દુઃખમાંથી મુક્ત થઈ જાય. આત્મહત્યા શું કામ કરે, સુસાઇડ શું કામ કરે કે અહીંથી આ દુઃખમાંથી હવે રહેવાય એમ નથી એટલે નીકળી જાઓ, બહાર નીકળો. આપણે એમ માની લઈએ કે આ સેવા અને કથાની આપણી જીવનશૈલી છે, આપણી મુક્તિ છે. હવે આપણે સંસારમાં છીએ જ નહીં, આ રહેવા ખાતા રહી રહ્યા છીએ. જે માયાવાદીઓ શું કહે છે? માયાવાદીઓ એમ કહે છે કે પ્રારબ્ધ ભોગને કારણે શરીર ટક્યું છે, બાકી શરીર મિથ્યા જ છે. આ ટક્યું શું કામ? પ્રારબ્ધ ભોગાર્થ છે. બાકી અહમ બ્રહ્માસ્મિ સિદ્ધ થઈ ગયું, બ્રહ્મમય થઈ ગયા, બ્રહ્મ જ થઈ ગયા આપણે. એમ બ્રહ્મ થઈ ગયા પછી દેહ શું કામ ટક્યો? તો કે જે પ્રારબ્ધ ભોગ છે એ પ્રારબ્ધ શરૂ થઈ ગયા છે, પૂરા તો કરવાના છે. આ પ્રારબ્ધ ભોગ પૂરતો જ દેહ છે. માયાવાદીનો એવો મત છે કે પ્રારબ્ધ ભોગ ચાલુ થઈ ગયા, પૂરા કરી લેશે, દેહ છૂટી જશે, બાકી હકીકતમાં તો આપણે મુક્ત થઈ ગયા, બ્રહ્મ જ થઈ ગયા, હવે આપણે જીવ છીએ નહીં, બ્રહ્મ થઈ ગયા અહમ બ્રહ્માસ્મિની સાધનાથી. આ માયાવાદીઓનો એવો મત છે. માયાવાદીનો પ્રશ્ન એ નડે છે કે આ દેહ છે અવિદ્યાનું પરિણામ છે, તો હવે જે મુક્ત થઈ ગયા એને દેહ શું કામ, જીવન મુક્તના દેહ શું કામ રહે છે? તો ત્યાં એ લોકો એવું એક્સક્યુઝ આપતા હોય છે માયાવાદીઓ એ લોકોના મત પ્રમાણે કે ભાઈ પ્રારબ્ધ ચાલુ થઈ ગયા, એ સંચિત ભોગવાઈ ગયા, નવા કર્મ થશે નહીં, ક્રિયમાણ કર્મ નહીં, નવા કર્મ નહીં, પ્રારબ્ધ જે છે કે જે ભોગવવાની શરૂઆત થઈ ગઈ થઈ ગઈ તો પૂરી કરાવશે જ, એટલે ચાલુ થઈ ગઈ એટલા પૂરતો જ દેહ છે કે પૂરું કરીને આ દેહ છૂટી જશે. આપણે તો મુક્ત તો થઈ જ ગયા છીએ, બ્રહ્મ એના જ્ઞાનથી બ્રહ્મ જ્ઞાન થઈ ગયું એટલે એ જ્ઞાન સ્વરૂપ જ થઈ ગયા. એ પ્રકારની મુક્તિનો એ લોકો ત્યાં વાત કરે છે માયાવાદના, એટલે શાંકર મત અનુસાર. ઘણાને માયાવાદ કહે ને શાંકર લોકોને ચીડ ચડતી હોય છે, એટલે પછી શાંકર મત કહી દઈએ આપણે. માયાવાદ કહેવાથી એ લોકો એકદમ ચીડતા હોય છે. શાંકરોને માયાવાદ કહેવાથી એ લોકોને એમ કે વૈષ્ણવાચાર્ય અમને ડિગ્રેડ કરવા માટે વૈષ્ણવાચાર્ય માયાવાદ માયાવાદ કરતા હોય છે. એ લોકોને વૈષ્ણવાચાર્યો છે ડિગ્રેડ કરે અમને, એટલા માટે અમને માયાવાદ માયાવાદી કહે છે એવું લાગતું હોય એ લોકોને. હકીકતમાં એવું નથી. માયાવાદ એટલે કે એ માયાને કારણે આ બધું જ છે, બ્રહ્મના આ જગત વગેરે માયાથી છે એવો વાદ એ માયાવાદ છે. ડિગ્રેડ કરવાની વાત નથી, કે તમારો મત જ આ છે. માયાવાદ જે છે તમારો મત છે, તો અમે માયાવાદ કહી રહ્યા છીએ, છતાં એ લોકોને ડિગ્રેડેશન લાગતું હોય તો આપણે શાંકર મત કહીએ કે શાંકર મત ભગવત્પાદ શંકરાચાર્યનો જે મત જે છે એમાં મુક્તિનો આ પ્રારબ્ધ પૂરતો દેહ ટકેલો છે એમ માને છે. આપણે એવું માનવાની પણ જરૂર નથી. શ્રી મહાપ્રભુજીના સેવા અને કથામય જીવન શૈલી જો આપણે અપનાવી લીધી છે તો હવે આ નિરંતર રહેવાની છે, હવે આમાંથી બહાર આવવાનું જ નથી. સેવા કથાથી બહાર કંઈ બીજું મેળવવાનું નથી. આ પુષ્ટિ માર્ગમાં તો એમાં સેવા કથા ચાલતી જ રહે, ચાલતી જ રહે. ક્યારે દેહ છૂટી જાય, નવો દેહ આવી જાય, કોઈ ચિંતાની વાત નથી. સેવા ચાલવી જોઈએ. એટલે આ મુક્તિ છે આપણી, સેવા અને કથા એ આપણી મુક્તિ છે. તો આપણે મુક્ત થઈ ગયા પછી હવે હવે સંસારિક તો જે કંઈક પ્રારબ્ધ ભોગ, આપણે જે પ્રારબ્ધ ભોગ કહે કે જે કહે તે, એ જે દેહના ધર્મો છે એ બજાવી રહ્યા છે, બજાવી લે, પણ આપણે તેમાંથી બહાર નીકળી ગયા છીએ એવી અનુભૂતિ થાય જીવને. મહાપ્રભુજી એમ આજ્ઞા કરે, કૃષ્ણ સેવા એ કૃષ્ણ લીલા સેવા નિત્ય કરે કે જગત સબે તૃણ તુલ્ય તરાવું. એ લીલાની અનુભૂતિ થવા માંડે સેવામાં તો જગતને આપોઆપ ફિલિંગ જે છે તત સંખા દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. એના માટે થોડું ધૈર્ય રાખી તે દુઃખ સહનમ ધૈર્યમ કરી અને આગળ વધી જઈએ અને આ સેવા કથામાં જોડાયેલા આપણે રહીએ તો આપણે ધીરે ધીરે તથા સંસાર દુઃખસ્ય નિવૃત્તિ. આપણે કંઈ કરવાનું નથી. આ પુષ્ટિ માર્ગ રૂપ જે શ્રી મહાપ્રભુજી માર્ગ આપ્યો છે બસ એમાં આપણે ડૂબકી લગાવી દેવાની છે. પછી આપોઆપ શ્રી મહાપ્રભુજી આપણને જ્યાં પહોંચાડે ત્યાં પહોંચાડી દેશે. આપણે તો શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત રૂપી આ જે સાગર છે, ભક્તિ માર્ગ રૂપ સાગર છે, આમ પડી જવાનું છે એકવાર પડ્યા પછી જે જેમ ચલાવવું એમ ચલાવ્યા કરશે. શ્રી આચાર્ય ચરણ જ આપણને ચલાવે છે. એના માટે તદર્થમ યેશ ઉદ્યમ, મહાપ્રભુ કહે છે મારો ઉદ્યમ જ તમારી માટે છે, દૈવી જીવો માટે. જાણે આપણને કહેતા હોય એવો અનુભવ કરીએ આપણે. આપણને કહેતા હોય કે તમારા ઉદ્ધારાર્થ તો મારો પ્રયત્ન છે, આ ભૂતલ ઉપર આવવું મારું તમારા માટે છે. આ તદર્થમ યેશ ઉદ્યમ, તમે સેવામાં કેમ જોડાઓ, તમે કથાથી કેમ જોડાઓ, કૃષ્ણથી કેમ જોડાઓ, એના માટે જ મારું ભૂતલ ઉપર એ પ્રાકટ્ય છે. તો આચાર્ય આપણા માટે પ્રગટ્યા છે. અને આપણા આપણે એવા કૃતજ્ઞ એવા કૃતજ્ઞ આપણે એવા જ છીએ બધા કે આપણે આચાર્યના ઉપકારનું ક્યારેય સ્મરણ કરતા નથી કે આપણી પર આચાર્યનો કેવો ઉપકાર છે. આ ગ્રંથની કણિકાઓ લઈ અને આપણે પ્રવચન કરતા થઈ ગયા છીએ, બધા વિદ્વતા જાળતા થઈ ગયા છીએ આપણે મહાપ્રભુજીની કણિકા થોડીક લઈ લઈને. પણ આપણને ક્યારે ઉપકાર સ્મરણ નથી થતું શ્રી આચાર્ય ચરણનું કે આ આપણે ન બતાવ્યું હોત તો, આચાર્ય ચરણે આ માર્ગ ન બતાવ્યો હોત તો આપણું શું થાત. એ ઉપકાર સ્મરણ કર્યા વગર આપણે બધા બધા હળદરના ગાંઠે ગાંધી થઈને બધા ફરીએ છીએ. ક્યારેક ઉપકારનું સ્મરણ કરીએ, શ્રી આચાર્ય ચરણના ઉપકારનું સ્મરણ કરીએ આપણે કે આ બધું કોણે બતાવ્યું, આટલી સરળતાથી શાસ્ત્રનો નિચોડ આપણને કોણે હાથમાં મૂક્યો. જે લોકો ખૂબ ભટકીને આ સિદ્ધાંતમાં આવ્યા છે ને એ લોકોને ખરાખર અનુભવ છે, આપણને નથી. પણ જે બહુ ભટકીને આવ્યા છે ને, કેટલું છેતરપિંડી છે માર્ગમાં, એ જે ભટકીને આવ્યા એને વધારે ખબર છે. હવેલીઓમાં ખૂબ ફરીને આવ્યા છે અને ભગવત કૃપાથી જે સિદ્ધાંતમાં આવ્યા, મહાપ્રભુ સિદ્ધાંત, એમને ખરેખર મહાપ્રભુજી પ્રત્યે જે ઓબ્લિગેશન થાય છે એ આપણને ડાયરેક્ટ નથી થતું, કારણ કે ડાયરેક્ટ આપણને બહુ ભટકવું નથી પડ્યું, આપણે એટલા છેતરાણા નથી, એટલા લૂંટાણા નથી. જે ખૂબ છેતરાણા છે, લૂંટાણા છે ને પછી પાછા જ્યારે એમને માર્ગ મળ્યો ત્યારે એમને જે અનુભૂતિ થાય છે ને એ બહુ તો એકદમ ચોટદાર હોય છે. એ લોકો બોલતા હોય ત્યારે એમ થાય કે અમારે તો અમારું જીવન આમાં વયું ગયું, અમને આવો માર્ગ પહેલા મળી ગયો તો આજે આટલા વર્ષ થઈ ગયા, સાઠ વર્ષ. એક બાપા કે મને છ્યાસી વર્ષથી હવે સમજાણું સોળસ ગ્રંથ શું છે.
એને એને કેટલી વેદના થતી હતી કે છ્યાસી વર્ષ સુધી અમે તો તવિતા ગઈસા, છ્યાસી વર્ષ સુધી આને સેવામાં નહીં. માલા પીરામણીમાં તવિતા ઘસી ઘસીને છ્યાસી વર્ષ કરી નાખ્યા. ષોડશ ગ્રંથ કોઈ કીધું નહીં. જે બાળકોની આગળ પાછળ સાવધાન સાવધાન કર્યું એને કોઈ દી અમને બતાવ્યું નહીં કૃષ્ણ સેવા સદા કાર્ય તત્સિદ્ધિ તન્વિત. છ્યાસી વર્ષે હવે છ્યાસી વર્ષે એ કૃપા માનો કે છ્યાસી વર્ષે સમજાઈ ગયું ને કે આમ નામ જીવ જાય, કેટલા જન્મ વયા જાય કે ખબર ના પડે. એને એને ખરેખર મૂલ્ય હોય છે કે આ છ્યાસી વર્ષ આવો આનંદનો, ઘરમાં સેવાનો આવો આનંદ હતો. અને આ છ્યાસી વર્ષ બાપા એમ કહેતા હતા મને કે છ્યાસી વર્ષ મારા વયા ગયા, હમણાં ભટકી ભટકીને અમે છ્યાસી વર્ષ કાઢ્યા, ઘરે રહેવા ન દીધા. આજે વાં ફલાણા બાળકની યાત્રા છે તેમાં જોડાઈ જાય, આજે વાં બાળકની યાત્રા ત્યાં વાં મનોરથ છે ત્યાં ઘરમાં કોઈ રહેવાનું. આ છ્યાસી વર્ષ આમ કાઢ્યા, ઘરના ઠાકોરજી વાટ જોવે અને આ ભટકી ભટકીને અમે જિંદગી વિતાવી. અને બધું ખોટું હતું, હવે ખબર પડી બધું ખોટું, કાંઈ સાચું નહીં. છ્યાસી વર્ષ જે ધર્મ માયનો અમે એ બધું ખોટું નીકળ્યું અંતે. તો અમારા તો આ બધું જવાની વહી ગઈ અને છેલ્લે આ વૃદ્ધાવસ્થા હવે સાવ આવી ત્યારે આ સમજાણું કે સાચો માર્ગ આ છે, ત્યારે સાચો માર્ગ આ છે. એ બાપા મને મળવા આવ્યા હતા એ કે કે બધા બાળકો આપને મેં જોયા નતા. હા, કારણ કે આ ટાઈમ જ નહોતો એટલો, કાંઈ જેની અંદર આ ઓતપ્રોત હતા ત્યાંથી બીજે નીકળવાનો ટાઈમ જ નહોતો. એટલે મારે કે સ્પેશિયલ કે મળો જોવા જવું જ છે. તો એ મળવા મને ત્યારે મને કીધું એની વેદના એને કીધી. ત્યારે મેં કીધું આપણે એટલું ભટકવું નથી પડે, ટાઈમે આવી ગયા છે, આપણે બહુ ટાઈમે છે. છ્યાસી વર્ષે આને એમ થઈ રહ્યું છે, કેટલું દુઃખ થઈ રહ્યું છે કે આવો સુંદર માર્ગ હતો, આવા ગ્રંથો હતા, કાંઈ સમજાણું નહીં, ન કોઈ સમજાયું, ન કોઈ જેને ભગવતી માયના એને ન સમજાયું, બાળકોને ગુરુ માયના, મહાપ્રભુજી માયના, ગુસાઈજી માયના એને ન સમજાયું, જેને ભગવતી માયના એને ન સમજાયું. એટલે આવો દુરુપયોગ થયો આખી જિંદગીનો. મેં કીધું બાપા ચિંતા કરવાની જરૂર નથી, છ્યાસી વર્ષે સમજાઈ ગયું ને એ બહુ મોટી વાત છે. એના કરતા આગલા કેટલા હજી સહસ્ત્ર પરિવસ્ત્ર બીજા હજી આમાં ક્યારે પસાર થઈ જાય ખબર ન પડે. ચાલતું જ રહે આ ચક્ર. તમને સમજાણું ને, ઘણા કે પાકા ગળે કાંઠા ન ચડે, પણ ઘણા ચડ્યા હો. નકર આ ઈ ન સુધરે. મને એક વૈષ્ણવ કહેતા હતા કે આ જેટલા સિત્તેર વર્ષ ઉપરના થઈ ગયા છે ને હવે એને આ પ્રયત્ન આપ રહેવી દો, ઓપરેશન સફળ થતું નથી, રિકવરી ન આવે આમાં. એને ગમે એટલું સમજાવવાનો પ્રયત્ન કરો જૂનું લઈને જ ઉભા રહે. એટલે મને ભાઈ કહેતા હતા કે મને કે આમાં આને માટે પ્રયત્ન ના કરાય, નવા આપણે જે વૈષ્ણવ છે એના ઉપર ધ્યાન રાખીને આપણે ચાલવું. આ સિત્તેર થઈ ગયા ને એ તો બધા હવે એ કદાચ ઓપરેશન બહુ કરીએ તો એ કેટલી રિકવરી આવે કે નક્કી નહીં, થોડોક દુખાવા રહે જ જાય. એટલે ઓપરેશન તો કરીએ આપણે, પણ આટલું જૂનું દ્રઢ થઈ ગયું હોય એ નીકળવું કઠિન છે. પણ ઘણા એને શ્રી મહાપ્રભુજીની કૃપા કેમ થાય તો છ્યાસી વર્ષે બાપાએ બધું સ્વીકાર, બધું ખોટું જ હતું, અત્યાર સુધી જે ચાલ્યું બધું ખોટું. અને હવે આ સમજાણું કે પુષ્ટિ માર્ગ તો આ છે, મહાપ્રભુજીના ગ્રંથો આ છે.
મને મેં કીધું મારો ઉત્સાહ વધ્યો, તમને જોઈને મારો ઉત્સાહ વધ્યો કે છ્યાસી ઓલા બાપા, મને એક ભાઈ કહેતા હતા કે સિત્તેર વર્ષના ઉપરના પછી આશા રાખવી નહીં આપે, એની પાસે સિદ્ધાંતમાં ચાલશે એવી અપેક્ષા ન રખાય. એ ગમે એટલું ઓપરેશન કરો તો જૂની વાત પાછી લઈને ઊભા જ હોય. કાંઈ માલા પેરામણે બધું દ્રઢ થઈ ગયું હોય, માલા પેરામણીને આ મનોરથ બધું દ્રઢ થઈ ગયું હોય, હવે નીકળતા બહુ વાર લાગે. આ છ્યાસી વર્ષના જોઈએ બાબા ત્યારે એમ થયું કે મહાપ્રભુજીની કૃપાને કોઈ કાલકર્મનું બંધન નથી, કોઈ ઉંમરનું બંધન નથી, કૃપા થવી હોય તો છ્યાસી વર્ષે બાપા કીધું બાકીનું જીવન તો મારે આ રીતે જીવવું છે, હવે સિદ્ધાંતમાં હું જીવી નથી શક્યો પણ મરું તો સિદ્ધાંતમાં. હા, બાપા એમ કીધું મરું તો સિદ્ધાંતમાં મરું, એટલું આનંદથી મરીશ તો આનંદથી મરીશ કે સિદ્ધાંતમાં મરું છું. પાછળથી માલા પેરામણી ના પાડીને મરું છું કે માલા પેરામણી ન કરતા આનંદથી ગોલોકધામમાં જાઉં છું. તમારે એવો મને ઉત્સાહથી હું મરીશ. ત્યારે મેં કીધું મારું જીવન તો સફળ થઈ ગયું. હવે મેં કીધું બીજા કોઈ સમજે કે ના સમજે, આવા જો સમજી ગયા તો બધું સમજી ગયા. એને કીધું કે મરશું તો આનંદથી મરશું, હવે કે મહાપ્રભુજીના સિદ્ધાંતમાં મરશું. હવે જીવતા જીવી તો આમ ગયા આખું. એટલે આવી સ્થિતિ છે. એને બહુ ઉપકારનું સ્મરણ થાય કે શ્રી આચાર્યચરણ જો ન પ્રગટા હોત તો જેને આવું બહુ ભોગવ્યું છે એને ખબર પડે, બહુ છેતરાણા હોય એને ખબર પડે કે ખરેખર શું છે માર્ગ. અને છેતરપિંડીની કથા સાંભળે તો આવું હૃદય દ્રવી ઉઠે એવી છેતરપિંડી થઈ રહી છે વૈષ્ણવ સાથે. એવી છેતરપિંડી થઈ રહી છે કે હૃદય દ્રવી ઉઠે જો એની કથા સાંભળીએ ને તો એ બહુ વર્ણન કરી શકાય એવું નથી. એ વર્ણન કરી શકાય એવું નથી કે શું છેતરપિંડી થઈ રહી છે, કેટલી હદ સુધી છેતરપિંડી થઈ રહી છે. આ માર્ગમાં હજી પણ ચાલુ છે, પણ એનો કોઈ ઉપાય નથી. આપણી પાસે બીજો કોઈ ઉપાય નથી. ઉપાય એટલો જ છે કે આપણે ખૂબ જેટલી તાકાત હોય એટલી તાકાત લગાવીને બોલીએ કે સાચો સિદ્ધાંત આ છે, આ ખોટું છે. એ તો બોલવું જ પડશે કે આ ખોટું છે, જેને બચવું હોય બચી જાય. જેમ રામાનુજાચાર્યને ગુરુએ કીધું કે તમે જો આ મંત્ર તમને બતાવું તમારું કલ્યાણ થઈ જશે, વૈકુંઠ પ્રાપ્તિ થઈ જશે, પણ તમે બીજાને બતાવશો તો નરકમાં જશો. ત્યારે રામાનુજાચાર્યને એમ થયું કે હું એકલો વૈકુંઠમાં જાઉં એના કરતા હું નરકમાં જાઉં બાકી બધા વૈકુંઠમાં જાય તો શું વાંધો છે. એટલે બધાને કીધું મને રસ્તો મળી ગયો છે, ઉદ્ધારનો રસ્તો મળી ગયો છે, આવો તમને બતાવું હું કે હું એક નરકમાં જઈશ ને, ગુરુએ કીધું બાકીના હજારો લોકોને જો સાચો માર્ગ મળી જતો હોય તો હું એક ભલે નરકમાં જાઉં, બાકી બધા તો વૈકુંઠ પ્રાપ્તિ કરી લેશે, ભગવાનની પ્રાપ્તિ થશે. તો રામાનુજાચાર્ય ઉપર એકદમ ઉત્સાહમાં આવીને બધાને કીધું ચાલો મને ભગવત ભક્તિનો માર્ગ મળી ગયો છે, તમે આ માર્ગ ચાલો. ગુરુએ એમ કીધું તમે આ કોઈને બતાવશો તો નરકમાં જશો. પણ રામાનુજાચાર્ય કીધું કે હું એકલો વૈકુંઠમાં જાઉં એના કરતા હજારો જાય ને હું નરકમાં જાઉં તો સારી વાત છે. આચાર્ય ચરણો બધા, રામાનુજાચાર્ય હોય કે મધ્વાચાર્ય હોય કે નિંબાર્કાચાર્ય હોય, બધાનો ઉદ્યમ આ ધર્મ રક્ષાર્થ છે, ભક્તિ પ્રચારાર્થ છે. બધા વંદનીય એટલા માટે છે કે બધાનો ભક્તિ પ્રચારાર્થ આપનું જીવન છે કે એટલું પોતે નરકમાં જવા તૈયાર છે.
એટલે મને એમ થાય કે બધી અન્યનું કલ્યાણ થતું તો આપણને ગમે એટલે કષ્ટ ભોગવવું તો શા માટે આપણે કષ્ટ ન હોય? નરકનું કષ્ટ તો બહુ મોટું, અહીંયા એવું એકેય કષ્ટ ન હોય જે નરકમાં હોય, તો અહીંના કષ્ટ ભોગવવામાં વાંધો શું? જો માર્ગ ઉપર ચાલવાવાળા જો બીજા હજારોનું કલ્યાણ થતું હોય તો આપણે ખાલી બોલવું જ છે. અને એ પણ આચાર્યચરણની વાણી બોલવી છે, ઉદ્ધાર આચાર્યચરણને કરવો છે, ચલાવવા છે એને, તો બોલવું શા માટે નહીં? આટલા માટે આપણે શ્રી આચાર્યચરણના ગુણગાન ગાઈએ, જેવી વાણીને બોલીએ, આચાર્યચરણનો સિદ્ધાંત બોલીએ. બધાએ બોલવો જોઈએ સિદ્ધાંત, પણ ઉદ્ધારની ગેરંટી કોઈને માથે લેવી ન જોઈએ કે હું બધાને ઉદ્ધાર કરી દઉં, એવું આપણે નહીં કરી શકીએ. પણ બોલી શકીએ આપણે કે સિદ્ધાંત બોલતા રહેવું જોઈએ, કહેતા રહેવું જોઈએ. કોઈ ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે તો બચી જાય અને સાચા માર્ગ ઉપર ચાલે. અત્યારે આવો જ સમય ચાલી રહ્યો છે કે મહાપ્રભુજીના નામે કેવા કેવા આયોજન થઈ રહ્યા છે. ખાલી એક ઉદાહરણ આપી દઉં, આ પણ બધા લોકો આવા પાત્રો તો છે જ આપણી સામે, વિદૂષકો જેવા વિલન પાત્ર પણ જોઈએ તો જ પિક્ચર બને. તો કેવી કેવી વાતો કરી રહ્યા છે શ્રી મહાપ્રભુજી. સકામ ભાવથી મહાપ્રભુજીના માર્ગની અંદર અને ભક્તિ માર્ગમાં હકીકતમાં ભક્તિનું સ્વરૂપ એવું છે કે ભગવાન સિવાય બીજી કોઈ કામના ન હોવી, ભગવત સ્વરૂપ સિવાય બીજી કોઈ કામના ન હોય તો જ ભક્તિ છે, નહીં તો ભક્તિ નથી. કોઈ પણ કામનાથી થયેલી વસ્તુ જે છે એ ભક્તિ નથી. તો સકામ ભાવ તો અન્યાશ્રય માન્યો શ્રી ગુસાઈજી. તમે કામનાથી ભગવાન નામ લીધું તો પણ ગુસાઈજીને અન્યાશ્રય માન્યું, ભગવત સંબંધી નથી, પુરુષોત્તમ સંબંધી નથી. એવું આપણો માર્ગનો સિદ્ધાંત એટલો બધો ગરિમાનો સિદ્ધાંત છે. અને પત્રિકા વાંચી રહ્યા છીએ અહીં અહીં બાજુના જ ગામમાં, રાજકોટથી બહુ પાસે છે, જુનાગઢ રાજકોટની વચ્ચે, ત્યાં એવા એવા યજ્ઞ કરાવ્યા મહારાજે કે યજ્ઞ એવા એવા યજ્ઞ કરાવ્યા કે સંતાન પ્રાપ્તિ ન થતા હોય તો સંતાન ગોપાલ, ગોપાલ યજ્ઞ, આના આના કોર્ટ કચેરી દૂર થઈ તો એના આ માટે આ આહુતિ આપો, અઢી હજાર નોછાવા, ત્રણ હજાર ને પાંચ હજાર, બધા સ્કીમ ઘણી બધી હતી. માં યજ્ઞમાં બેસી જાઓ, સોમ યજ્ઞ. અને સોમ યજ્ઞમાં પચીસ ફૂટની જવાળા જોવા મળે, એ દર્શન બહુ અમૂલ્ય દર્શન હોય છે. પચીસ ફૂટની જવાળા નીકળે, એ જ્વાલા થાય એકદમ. મહારાજશ્રી પણ આમ ડરતા હતા, મેં ક્યાંક અંદર પદાર્થ એવો હોવો જોઈએ વિસ્ફોટક. મહારાજ સાહેબ દૂર દૂરથી આમ અગ્નિ લગાડતા હતા. પચીસ ફૂટની જ્વાલા આવે, પચીસ ફૂટની જ્વાલાને શું કામ છે જોવાની? ઠાકુરજીને બતાવો ને, પચીસ ફૂટની જ્વાલાને શું કરવી છે અમારે? તો માણસો ભેગા થઈ ગયા પચીસ ફૂટની જ્વાલા જોવા માટે. ઘરમાં ઠાકોરજીને જોવા નથી, જ્વાલાને જોઈ પચીસ ફૂટને હવે શું પદાર્થ રાખે ભગવાન જાણે, વિસ્ફોટક ક્યાંક રાખતા હશે. આજે હા એવું જ ક્યાંક હશે, જ્વાલા થઈ જાય. પણ એ જ્વાલાને શું કામ છે? આ એ એ જ્વાલાના દર્શન કરવા માટે. અને એનાથી પણ હજી બીજી વાત, આ અહીં એક વિજ્ઞાન જાથા જેવી સંસ્થા છે, હવે એ બહુ એક્ટિવ છે કે નહીં ખબર નથી. વિજ્ઞાન જાથા, જો વિજ્ઞાન જાથાને સારું એક મટીરિયલ મળી શકે એવું છે કે મહારાજશ્રીએ મહારાજશ્રી તો એ જાહેરાત કરી વહુજી કે વહુજી પાસે ખોળો ભરાવવો હોય અઢી હજાર રૂપિયા અને ખોળો ભરેલે દીકરો જ થાય. એટલે લાઈન લાગી ગઈ. સોમયજ્ઞમાં લાઈન એટલે ખોળા ભરાવવામાં લાઈન લાગી, કાંઈક આપી દે, ખોળા મૂકી દે એટલે દીકરો થાય. એટલે બડે મિયા તો બડે મિયા, છોટે મિયા સુભાન અલ્લાહ. વહુજી કે હું કેમ પાછળ રહું? વહુજી કે ખોળો ભરી દે તો દીકરો થાય. આ મહાપ્રભુજીના માર્ગ સાથે શું લેવા દેવા સમજાણું નહીં. અને વૈષ્ણવ દોડા દોડી દોડા દોડી ચાલો અઢી અઢી હજાર ત્રણ ત્રણ હજાર રૂપિયા દઈને હવે એમાં અડધાને અડધાને દીકરો આવશે કદાચ. સિદ્ધાંતિ જ છે, લાગે તો તીર. જ્યાં દીકરો આવ્યો એ તો આખો દિવસ ગુણગાન ગાશે જિંદગીભર કે વહુજી ખોળો ભર. અને જેને દીકરો નહીં આવ્યો હોય એ કેસ કરવા જવાનું નથી. એ એમ માનશે કે અઢી હજાર ગયા આપણા, બીજું શું. કોઈ વહુજી સામે કેસ માંડવા જવાનું નથી કે કેમ ન થયો છોકરો, તો એમ કે તમારો ભાવ નહીં હોય. કદાચ વહુજી પાસે જાય કે ભાઈ છોકરો કેમ ન થયો, છોકરી કેમ થઈ, કે તમારો ભાવ નહીં હોય હું શું કરું, તમારા ભાવની ખામી છે. અઢી અઢી હજાર ત્રણ ત્રણ હજાર રૂપિયામાં ખોળા ભરવા. આવું તો કઈ કલ્પના નહીં કરી હોય કે પુષ્ટિ માર્ગમાં આવા દિવસ આવશે. એ મહાપ્રભુના ઉત્સવ ઉત્સવના ઉપલક્ષમાં, મહાપ્રભુજીના ઉત્સવના ઉપલક્ષમાં આ કાર્યક્રમ હતો. એટલે અદ્ભુત, શું કેવું આમાં, કે રડવું કે હસવું કે શું કરવું થાય કે મહાપ્રભુજીના માર્ગ સાથે કોઈ લેવા દેવા નથી. આવી એવી વાતો મહાપ્રભુજીના ઉત્સવ દિવસે આપણે આવા પાખંડ કરી રહ્યા છીએ. આ નવું પાખંડ હજી સુધી મેં જોયું નહીં. આ ખોળા ભરવાનું નવું પાખંડ છે, ખોળા ભરવાનું, અને એમાં દીકરો જ આવશે પાછું એમ. અને યજ્ઞ બેસી જશે, છોકરા ન થતા હોય યજ્ઞ ગોપાલ, સંતાન ગોપાલ યજ્ઞ. આ બધું જ અન્યાશ્રય છે. બધું અન્યાશ્રયમાં આપણે ધકેલી રહ્યા છીએ સૃષ્ટિને, કેવલ પૈસા માટે, બીજું કાંઈ નહીં. આનું કોઈ તાત્પર્ય બીજું કાંઈ નહીં, કેવલ પૈસા. અન્યાશ્રય સિવાય બીજું આમાં કોઈ પ્રવૃત્તિ જ નથી. તો એ વ્યક્તિની કોઈ નિંદા કરવાનું કોઈ તાત્પર્ય નથી. એ મારા ઉપર તો ગરમ જ રહે છે કાયમ માટે, અને સાવ નિમ્ન કક્ષાની ગાળો બોલતા રહે છે ફેસબુકમાં. એ થોડી કાનૂન નોટિસ આપવી પડી ત્યારે બંધ થઈ ગયા છે. એકાદ ચમકારો બતાવવો પડ્યો જરાક, ભાઈ આ બી મહારાષ્ટ્ર પણ બધું ભૂલાઈ જશે અને લોકઅપમાં બેસાડી દેવામાં આવશે સાયબર ક્રાઇમ હેઠળ. એટલે એવી એવી ગાળો બોલતા હતા, હવે જરાક બ્રેક મારવા માટે થોડીક ચમકી આપવી પડી, બાકી એટલે બંધ થયા. બાકી તો ગાળોનો વરસાદ વરસાવે છે, કાંઈ વાંધો નહીં, વરસાદ વરસાવે કાંઈ વાંધો નથી, પણ આ જે પ્રવૃત્તિ કરી રહ્યા છે એની માટે તો ગાળો પણ ઓછી પડે એવું છે. મને તો એ ગાળો ખરાબમાં ખરાબ ગાળ દે છે.
ખરાબમાં ખરાબ ગાળ દે છે કે જે કાંઈ ચિંતા નથી થતી, મને કંઈ ફેર નથી પડતો, પણ એની માટે તો આપો ઓછી પડે એવું છે. આવું કાર્ય મહાપ્રભુજીના માર્ગ નામે આ ખોડા ભરવાનું જે કાર્ય કરીએ, યજ્ઞના નામે આપણે આવું કરીએ. યાગાદો ભક્તિ માર્ગે કે સાધનત્વ ઉપદેશક. આ યાગ વગેરે તો છે ભક્તિ માર્ગના અંગ છે, એ રીતે યાગાદિ કર્મ કરવા જોઈએ. એની બદલે પૈસા કમાવા માટે યજ્ઞ કરવો, પૈસા કમાવા માટે યજ્ઞ કરવો, ગ્રામયાજીપણું કરવું, આ દશા આપણી થઈ ગઈ છે. શ્રી આચાર્યચરણ બધાને સદબુદ્ધિ આપે, આચાર્યચરણ આ બધાના એને પણ આમાંથી બહાર કાઢે એવી એવી સદભાવના વ્યક્ત કરે. ઉત્સવમાં તો સદભાવના જ વ્યક્ત કરે, કોઈ રોષ કોઈ દ્વેષ નથી. પણ શ્રી આચાર્યચરણ એમને પણ સદબુદ્ધિ પ્રદાન કરે કે આમાંથી કમસે કમ માર્ગને દૂષિત ના કરે. આ રીતે આમ પોતે ભુવા ભવારી બની જાય, એ બોર્ડ મારી દે કે અમે આ જોવાનું જ્યોતિષ મંત્ર તંત્રનું કામ કરીએ છીએ, તો ભુવા ભરાડી જ્યોતિષ બની જાય, પુષ્ટિ માર્ગ નામ ન લે. આટલું કરી શકાય. ભુવા ભરાડી બધા એવું કરતા હોય છે, દાણા આપી દે ને આ મંત્રી દે ને જે કઈ થતું હોય તે, અમે ભુવા છીએ, ભરાડી છીએ, અમે તાંત્રિક છીએ, એવું જ્યોતિષ છીએ, તાંત્રિક છીએ, એ રીતે તમારી પ્રેક્ટિસ ચલાવે ચલાવો. પણ આચારચરણના સિદ્ધાંતના માર્ગના નામે, પુષ્ટિ માર્ગના નામે આવી હીન પ્રવૃત્તિ ન કરવી જોઈએ. તો શ્રી મહાપ્રભુજી જ એમને સદબુદ્ધિ પ્રદાન કરે કે એમાંથી બહાર આવે, એમાંથી બહાર આવી અને સેવા સ્મરણમય જીવન જીવી અને અન્યને પણ એવી પ્રેરણા આપે કે ભગવત સેવા સ્મરણમય જીવે. એટલે સંતાન ન હોય તો કાંઈ નહીં, પણ શ્રી આચાર્યચરણનો માર્ગ એવો છે કે ઠાકુરજી સંતાન બની જાય. ઠાકુરજી સાક્ષાત આપણા નંદ નંદન જે છે તમારા પુત્ર બની જાય એવું સામર્થ્ય આ સિદ્ધાંતમાં રહેલું છે. એવા ખોળા ભરે તો કઈ કામનું? એ આ ખોળામાં બધાને શ્રી ઠાકુરજી પધરાવી દે કે આ તમારો પુત્ર કયો, પતિ કયો, મિત્ર કયો, સખા કયો, ધન કયો, આ જ છે બધું, સર્વસ્વ છે. એવો ખોળો ભરી દે તો કામ થાય. હા, સંતાન પ્રગટ થઈ જશે, આ પ્રગટ થઈ જશે ને ખોળા ભરવાથી આ થશે ને, એવો લાઈન લાગી ગઈ, ચાલુ ને ચાલુ. સુરતમાં એવો કાર્યક્રમ કર્યો હતો ખોળા ભરવાનો, સુરતમાં કર્યો હતો હું તો બપોર શરૂ થયું તો રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી ખોળા ભરવાની લાઈન હતી. એટલે સુરતમાં સફળ થયું એટલે પછી અહીં પ્રયોગ કર્યો, અહીં સફળ થયો. યજ્ઞ જેટલો સફળ નથી એટલો આ સફળ થયો. એટલા પીડિત લોકો છે બધાને એમ જ હોય ને કે ભાઈ ડોક્ટરની ટ્રીટમેન્ટ કરીએ તો પચાસ હજાર લાખ રૂપિયા વપરાય જાય, અઢી હજારમાં થઈ જતું હોય તો લેટ એકવાર ટ્રાય કરી લ્યો ને, અઢી હજારમાં થતું હોય તો ગયા તો અઢી હજાર જ જવાના છે ને. અઢી હજારની બહુ કિંમત જ નથી આજના જમાનામાં. એટલી કૃપા કેટલી આપની કે ચાર્જ એટલો ઓછો રાખ્યો, એટલો વૈરાગ્ય આપની અંદર પ્રકટ છે કે અઢી હજાર જ રાખ્યા. એ ખરેખર આપની મહત કૃપા છે, ગૌજીની મહત કૃપા કે અઢી હજારમાં તો કઈ જાય તો અઢી હજાર કે બીજું વધારે શું જાય, કે કોઈક પાછા માંગવા આવે તો અઢી હજાર દઈ દેવાય. પાંચ દસ લાખ કમાણામાં એકાદ બીજાના પાછા માંગવા આવે કદાચ, તો જેમ સોની લોકો ગેરંટી આપે ને કે બધા ક્યાં બદલાવ આવવાના, દસ વર્ષ સુધી ઘરેણું કોક આવશે તો આપી દેવું.
સોની લોકો શું કહે કે ગેરંટી, જાઓ પાછું ગમે ત્યાં રાખી લેશું. પણ ઘરેણું બનાવીને દસ વીસ વર્ષે બધા એમાં એકાદ આવી જાય, હવે લાખો કમાણામાં એકાદને પૈસા આપી દેવા વાંધો શું, આપી દેવા. હા, એટલે એ ન્યાય આમાં પણ છે. કદાચ માંગવા આવે ને તો બહુ નિર્લજ્જ હોય તો અઢી હજાર પાછા લેવા આવે. કોઈક નિર્લજ્જ બિચારો બહુ હોય, બાકી એમ કે જવા દો ને, વલ્લભ કુલના બાલક છે ને, અંગીકાર થઈ ગયું એમ માને. વૈષ્ણવ તોય કૃપા માને કે આપણું દ્રવ્ય વલ્લભ કુલના ચરણમાં ગયું, તો એમાં આપણે ક્યાં પાછું માંગવું, શ્રમ ક્યાં દેવો? તો એ વૈષ્ણવ એટલા વૈષ્ણવમાં હજી વૈષ્ણવતા એવી છે એમ કે ક્યાં બાલકને શ્રમ દેવો, અઢી હજાર થોડું માંગવા જવાય એમ. તો એ વૈષ્ણવ તેમ જ વિચારે કે આ અઢી હજાર આપણા કંઈક ભાગ્ય એવા હશે, બાકી પાછા માંગવા થોડા. કદાચ બહુ નિર્લજ્જ હોય તો એકાદ બે આવે માંગવા, પાંચ દસ લાખ કમાણા એમાંથી અઢી હજાર બે જણા આપવા પડે, પાછા પરત કરવા પડે, તો કોઈ ચિંતાની કોઈ વિષય નથી. આ એક બિઝનેસ ટેકનિક બહુ સરસ છે. એટલે એક ભગવતી માજીએ પણ મને આ જ કીધું હતું. અમે ત્યાં બેઠા હતા અને એક તો છોકરો ખોવાઈ ગયો, ગુસાઈજીની બેઠકજીમાં માજી રહેતા. હમ છોકરો ખોવાઈ ગયો, માજીએ તરત જ કીધું ઉત્તર દિશા તરફ વયા જાઓ, મળી જશે છોકરો. ત્યારે અમે ત્યાં બેઠા હતા વલ્લભકુલ, અમને શરમ આવે કે આપણને આવું ત્રિકાલ જ્ઞાન છે નહીં ને આપણે પૂજાઈએ છીએ ને આ માજીએ ફટ કહી દીધું ઉત્તર બાજુ, ઓલા સીધા ભાગ્યા ઉત્તર બાજુ, આમથી લઈને ઉત્તર બાજુ જેટલા ગામ હતો.